હા મારી ચામુંડા, હા. હા મારી ચામુંડા, હા. હા મારી ચામુંડા, હા.
મારું હારું આગાહી ભારે હે, લોચા કરે હે. ફૂલ હવે થોડું હો લખણ હોય આજના પેપરમાં. મેઠન કે આતા હું મેઠા જોડે જવા દે હવે. એ હવે તને દેખાતો નહીં. આવો નવા કામ કરતા રે તો મારું કરવા બૈરા પર નવા હતા બધા શીખી જ જાય. તો મારે નારે કરતા રે તો બૈરા હતા ને કરે. મને જવા દે.
ખરેખર આ ડોશીઓ ઘેર નહીં ને એટલે આ ચાલુ કરવાને અમારા વાળા આયા કે કરવું. પ્રભુ પ્રભુ, આ હા હા, ધોરી ધોરી ચૂરી ધોરી ધોરી દૂધ જેવી ચા બની હોય હોય. ખરેખર મને છે ને મેં કહી દી ચાની તો એક નહીં ગયું લે તું.
ઓય ઓય મેઠા, આ બાજુ આવો, આ બાજુ.
હા. હા ભાઈ, અરે ચાવ કરું હું
ઓહો, ચા મેલ્યા?
તાણી યાર. હે પ્રભુ પ્રભુ પ્રભુ.
તાપ ચૂટો બુડા. આ નોભળ, હું તને સ્પેશિયલ કહેવા આવ્યો ઉભ્યા કરી.
હે તું ઉકળી જા ખાલી કે
એટલે આગાહી ફૂલ વાવાઝોડાની આજ દિન કાલની.
શેની? હે ના યાર.
હુઓ તું બાઈ જો ખાલી ઘણી બાઈ ને કર અંધારી ચેવું બુડા.
હા હા, છા માર્યા. આ તો પેલા પૂરા બાર માર્યા.
હા,
પૂરા પેલા બાર ખેતરમાં પડી ગઈ યાર.
એટલે આ તો ટોપણ કર. આગાહી છે બુડા બે દાડા.
મારે હે લોચા આ એક તો પીએ ના ગયો.
પેલી દલના ઘોરથા
વાહ, પેલી વખત તો ખતરનાક હતું.
કેવું હતું?
આ તો ફોરું ફોરું છે ને.
ના, આ તો એથી ભારે હ.
હે બાપુ રે, તો આ વખત ખાડો કરીને અંદર જવું પડશે ને.
ફૂલ હોવા થોડું હો તાણ. હા તો નહીં, મારે તો હવે તો મોય ઉતરી જ જાવ ડાયરેક્ટ પાતાળમાં.
હેલો, જય મને જે વાત જી જાય મને કે ચા પીવો જાય.
હલો, હા જામલ ડોહા, આ મેઠા ઘરે આવો ચા પીવા.
હે પ્રભુ.
હોવો, હા આવો, હલો એ આવો. થઈ જતા?
હા
હા હા, પેલો આવે તા હેડો. મેં લીધો, લાવો. એ નાઈટ હારો લાવો ને યાર થોડો.
હે, શું કરી લે તું આઈ રહ્યું?
ઓહો, આવો. ચા ચા, બસ બસ ડોહા.
આ મેઠો એ કોઈ ઓછો લાગતો નહીં.
લે મેઠા ફાટો લાગે.
આવો.
હમણાં આપણે તો શું વાત થઈ હતી કે હું ચા મેલું એટલે તમે ફોન કરું કે હમણાં.
હું છે ને છે ને લે હમણાં.
લે હમણાં વરસાદ નતો આવ્યો દે તો આખા તું ભેગો થયો તાણા.
હા, એ તો ભૂલી ગયો છું.
બેહો બેહો.
એટલે ચા એકલો હું નહીં પીવાનો, મારે તો પેલું શું કે અંદર કોક ખાવાનું આવે ને.
કરકુલ્યું.
લે કલકુલિયું નહીં લે, પેલું કોક આવે ને
હે
એ કર.
એ નહીં લે, પણ પેલું કોક આવે ને ખાવાનું કે એ
નકમલો. એ મેલ દે.
આ કોફી આવી.
ટાઈમમાં મેલ ના હોમ સોની મોની.
લે.
ચા પકડ પેલા.
ચા ફાટ્યો હારો.
ખરેખર ફૂ ડોશી, આ ડોશી રકે બી હંતાઈ નાખી ગયો. શું કહેવાનું? ખારો નહીં બન્યો ને?
તીખું બન્યું હે.
અરે ખબર ખાટો બન્યો કે મોડો બન્યો?
હા. ના ના,
મને તો ચમ તીખું લાગે હતા.
ટેડો બન્યો, ટેડો.
હે પ્રભુ, પેલું પેલું કોણ આવા દો?
તેડો કે.
શંકર આવા, શંકર.
ઓહો,
એ ચાંતા જ નહીં પીવડે.
ના, અંતાલાઈ નાઈ.
ના, શંકરના ભાવ પર.
પાવ પાવ.
આપણે પેલી વખતે તો એને
એ આપણા ગામમાં રહેવા આવ્યો, આપણે ભાવ પડી ગયો.
લે, આ પેલી વખતે આપણી કેક નતો ખાઈ ગયો એ.
મારો હાથો છે જેવો તેવો તોય.
તારી નીકળ્યો તો બહાર જવા, પણ અગાહી ભારે હ. હવે જો મેઠાપા ઘેર જવા દે.
ઓ.
ઓ મેઠાપા.
હા, આવો આવો મહેમાન આવો.
ચા મેઠા મસ્ત બનાવી હો.
હે, આવો.
ડોશી કરતા સુપર ચા બનાવી.
શંકરજી, રામ રામ તો કરો યાર.
એ બોલતા નહીં ને યાર.
આવો.
આવો.
ઓ આવો શંકરજી, ચેવું ચાલે તો?
શાંતિ.
સંકેત છે.
કોક હમણાં સમાચારમાં આવ્યું તું કે અલીગઢમાં વાવાઝોડે બધું ફોન નાખ્યું.
હોવા, એટલે હું તો ઉડતે ઉડતે રહી ગયો.
એવું દોડું બોડું બોધીને ફરો ને ઉડી જાઓ.
એ નહીં, હૈતી હે ને ઉડી જાય તો અમે શું કરશે યાર? બૈરું રહેતા તો નહીં કરો
બૈરું એક તો અડી રહ્યું ને આઈ હારું અડી રહ્યું.
ખેખલી. મન
હના દાંત આવા હે, શી ખબર?
એ તો આ મેઠાઈ ડાયલોગ માર્યો.
આ તો અમારી વાત, અમારી વાત.
અમારી વાત. તાપે હારું જબર નહીં પડતું.
તાપ તોડી નાખ્યો. એક બાજુ તાપ આવે ને એક બાજુ આગાહી યાર.
બસ બસ.
વાહ, હા, કોઈ ખબર
હે, હું કહું, હળો આ મહેમાન ચા પીને બાલિકો રાશી, આપણે બાલિકો બેસી તો ઘરમાં હોય એવું હોય ને યાર.
હા.
આ ખરેખર મને કીધું ને હવારનું કે આગાહી આગાહી, આમ તમ ચડે. હળો બાલિકો રમજો.
લેડો ઓ ભાઈ, બે હેડો ભાઈ રે.
ને શંકરજી કરો.
ઓ મેઠાપા, આટલા મેકો.
હા, મૂકો મૂકો, આવા જાઓ તમે બેહો. હું
વાહન ગહો.
હા ભો, હા ભો ગયો.
ડોસી નહીં એટલે.
તો પા કોકે કા.
ના, પેલા ધોઈ નાખું, પણ વાત તો કરી, વાંધો ના આવે.
હા હા, એસી જેવો પવન આવો, મારું કેવું પડે.
હા ગઈ ગયો. આ તો ખેતર.
ભગવાનની કૃપા અપરંપાર નહીં આપણા ઉપર હારું.
હા,
વગર એસી એસી.
આ મોકો તો શું એમ દેખો છે?
એ હું હલે આવું.
હા, આમાં ભોગા મેં આમાં.
આ ચોઈ આવ્યું વચ્ચે આવું.
આ ફોન નાખ્યો જો.
હા,
આવું કરી દે. તારો ફોન મેઠો પાડી દે ને તો તારો આટો કાઢી નાખશે. રહી જેવડા કટકા કરશે વરાગજી.
હારું. ભગવાન જબર પરીક્ષા કરે મારી.
પરીક્ષાને જો પાડી જો તો તારો આટો લો જો.
આમ કરજી, શું તૂટી ગયું
આ જેટલું તોડ્યું પુડા, તારો વજન સાખું હ પાડા જેવો.
લે. આ જો કે બધા સિંગલ હడ్ડી તો હું
હે તે પણ પાડા જેવું કામ કરી મેલ્યું તું એ.
લોચા મારે. હે મહેમાન થઈને યાર, આમાં ઘેરાઈને પસારશો નહીં યાર.
પેલો પાડી દા, આટલો કાઢ નાખશે યાર મહેમાન.
ઉપર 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 ઉપર.
એ નહીં હંતા જો.
એ પતરા ઉપર ચડાઈ જતો.
ના ના, બસ હવે બોલતા નહીં. એટલે ટોકર તો ગોચે વાહન તો વા બે બંધ થઈ ગયો.
હા. હું કહું, મારા હારું છોકરો 10મું પાસ થયો ને, યસ પણ લાબન કે.
હા, પેશ ફોનમાં હાવ પેશ ફોન થઈ જા હો.
તું કે તું
કેટલાનો આવે ફેસ ફોન?
કેટલાનો આવે?
1.5.
1.5 રૂપિયાનો?
લે મૂર્ખા, 1.5 લાખ.
સપનું જ નહીં જોતો ને હું. હારું 1.5 લાખ કિંમત હોય. તું તો ચીડી જેવી ચૂંટણી ભરે.
કમ્પ્લીટ રાખ નહીં સપનું.
ના, હારું કમ્પ્લીટ હો.
કેટલાનો આવો?
1.5 લાખ.
હા, ફેસ ફોન.
ફેસ પણ
હા, ફેસ ફોન.
આમ પેલો કોક ઓપ્શનો નવો આવ્યો.
ઉપસો જીવ આવ્યો લે. અને તો હજુ ધોઈ નહીં ગયો
બધું પતી ગયું પણ
ગહવાનું.
માલિશ બાકી રહી ગઈ. આ તો
બૈરે વગરની જિંદગી આવી.
એને બૈરું લઈ આલું એક આપણા ગામમાં પેલી, પેલા આપણા ગામમાં પેલી રખડે ને પેલી, શું કે પેલી, હા એરી, શું કેવું, એરી લાવી આલી.
હા, બૈરું કેટલો લાવી લે ફુગ્ગાવાળી એ બરોબર ને. બે ચકલા આમ બધન
પણ એ તો ભટકતી આત્મા. હા,
તે ના હું એ પટકતો જ છે કે
આમ તો એ વાત સાચી હો. હા,
હું કહી લે તું
એ મેથા, તારા હક પરની વાત ચાલુ. હા
તો છોકરના પાડી દે લે હો.
તારું હું હકું કરાવી નાખું,
હા.
એ બેઠા, એ બેઠા, આ બાજુ આવજે, વાત કહું.
તારું હમણાં હું હકું કરાવી નાખું હું હમણાં. હા
આ વળી છીપલા લઈને આવે. હું કહું બૈરું લાવવું એક
હા, ના ભાભી નહીં,
બે રાખવાની, બે એક ક્ષેત્ર રાખવાની.
ના રખાય, ના રખાય લે.
અરે કે યાર
બે તેરે નામ કા કુત્તા પાર કર્યા, એક થપ્પડ મિલે નાખી જિંદગી તું ઢૂકી માર ઠૂસ, હવે નેટી જા ફૂઈ.
હે પમી ગઈ તો.
ભાભી નહીં જીવું. એને પેલાનો ડાયલોગ હકીકતમાં એવું કરી મેલ દે.
હા, ગરમી કેવી પણ આ ડોશીએ રૂમાલ એક તો હારું ખભે આલ્યું નહીં.
એ કોની ડોશી વાત કરે?
હું કહું એક હા,
એટલે મારી ડોશીની વાત કરું
એ હું એક વાત કહું, લાવી દે બૈરું.
તો બરોબર. હા હા, ના ના ભાઈ, દોષો પર મારો.
એટલે લાવી દે યાર. એટલે હા જો આવું
એ ઘરવાળી એક બારવાળી,
હે એ શંકર, શરમ કર થોડી.
હું કહું.
મારા બે.
તો બસ મહેમાન બે હલે
જો એને તો
એ તો પણ બહારના રહેવા છે એટલે ચાલી ગયા.
તે ઘરે તો બૈરું હોય કે ના હોય
એ તો એક બાર રાખતા ને ઘરમાં રાખતા તો ખબર પડે.
એ બરોબર. હા
પણ હારું હું કહું, મારે તો હારું એક હતું એ ખોઈ બે.
હા, તો વાના લાવ્યા જેવું. હા,
તારું કર નહીં યાર, બીજાનું પર્યા કરે મને.
તો હાથ કીધું ને તું જ લાવી દે.
લે એવી ગોડી મારા ના ચાલે બુઢા.
તે તારા તો મગજ છે પુડા.
શું મગજ હે તારો પાર્યો ને છોકરો 10મું પાસ હે.
એ છોકરો પાછો તું પાછો એકડી આવડે
તે હોવે ને યાર, એકલી એ પાહુ ચોય લાવે તું નવું.
બસ.
એક એક બગર બે ખોટા નખરા તું રેવા
જો
એ આવું ગઈ લે તું.
દે.
આ એકલી બોલે કુ કે તું આવું.
આવા નવા જૂઠા કલાકાર.
આ જુઠ્ઠા દુનિયામાં પછી ચોય પેલું ઈરું થાય.
આ ઠીબે ગામ ને ગામ ઊંચા ને પા કલાકાર બનવા જાય. મારે હવા ખાવા જવું યાર.
હું કહું મેં તને કેવું નહીં, અને આપણે એમની ઉપર ચડી જઈએ પેલા ઉપર મસ્ત હવા છે.
ફૂલ ઉપાય વાયરો છે નહીં. લેડો હાલો હાલો
હા, આ મહેમાનને ઉપર ચડા કે નહીં ચડા?
ચડક છો
હેડો.
ચડા
લેડો તાર. હા હા વાયરો તો બરી યાર.
સગન્યા, વાયરો તો મસ્ત આવે નહીં. હું કહું બોટોના પેલા મેથન ઘૂંટ વાગડ્યું કર્યું.
હા ના ના બરો બરો
એ ડોહા, આ છગન, ને મારે વચ્ચે હારે કે નહીં ગયા? લે યાર બોલ. આ છગનિયા, મારા વચ્ચે હારે તો જતા રહ્યા તો ખબર પડતી નહીં. શીખા હું ઠીબડું જોવા પડે ઈ નાહી નહીં ગયા. બે હે હે એ તેરે નામ કા કુત્તા પર પહોંચી ના
લે વાયરો તો અડા પુડા હોય
ન્યા ઉતર.
કેમ
લે આગાહી ચાલુ થયું જો.
ઉભો રે, હું જોઈ લઉં, ઉભો રે સગન્યા.
ઉભો રે. એ ભૂલે દૂરબીન. ઓહો મારું હારું ઉપર તો ચોટા ચોટા પડા લે.
આ પેલું વિમાન ચેવું ચોંટી ગયું? હા,
એ ઉપર તો ચેવડા ચેવડા ચોટા પડા. પેલા ભગવાન રોવા રે.
હે હેઠા ઉતરો, હેઠા ઉતરો,
એ ભોરે ભગવાન રોવા ભોરે. ઓ મારું હારું.
પેલું વિમાન ના વિમાન ચેવું ચોંટી રહ્યું ધોકા બુડા.
એ ઉપર લે ભૂલ આવો થોડું
ઉતરો
હે
બોલો લે.
ઉતરો.
હે
એ મારું હારું. એ કપ્પો ફાડી નાખી આટલો
ખાટલા બેહવા આવ્યો.
આટલા નહીં. આ વાવા થોડું ફૂલ અંધાર્યું યાર.
એક કામ કરો, આ વાવાઝોડું હોય ને એના માટે ગીત ગાઈ નાખો.
હા
આપણે ગાતા ખબર વચમાં.
ચિયું
કાળી વાદળડી માટે
એ બજારમાં આવી ઈ ટોળા આવી તો આવે, બજારમાં આવી ઈ ટોળા આવી તો આવે, એ કોઈના બાપનું નો મોને નથી મારું વાવાઝોડું આવે, નથી મારું વાવાઝોડું આવે.
ના ઓ રાખે મોને રાખે. જંગ જંગ ટંગ ટંગ જંગ જંગ ટંગ ટંગ જંગ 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 ટંગ ટંગ જંગ જંગ.
વરસાદ મનાવા હેડો ડોહા મરે.
વરસાદ વરસાદ
એ ટેબરીઓ વરસાદ
ઉની ઉની રોટલી.
ખીચડી ને ફાફડા.
એ વરસાદમાં નાચવા જતા ડોહા મરે.
ડિંગ ડિંગ.
એ ટોકર મારું, ટોકર મારું ચમર ફોડ્યું ઓર
હે
હા હા લોચા કરે.
ડોહા વાગાઈમાં તમે દોડો ડોહા મરે.
એ ફોડે શું ટોકા ફોડી?
પોતાની ને દેખું.
કેમેરો મેલે હો.
પામી ગયું કેમ ફોડી નાખ્યું?
વાહ, ફૂટેલું હશે બુડા.
હવે પોથું લેવું તમારું આગળ કાઢી નાખું પારો.
તમને શું કીધું તું મેં?
પણ મારું તો વખ.
મોનતા નહીં,
હે આ બાજુ
હું કહું આ બાજુ હું કહું કે પેલી ગાયનો પગ આવી ગયો ને એટલે ફૂટી ગયું.
આમ આમ ફટ, આમ ફટ,
મોનવા નહીં, ગમે તે થયો બેડમ ધોકમ લે તોય મોનતા નહીં.
હા હા.
હું અમે થાય કે
આમ ફજીએ, આમ ફજીએ.
હું કરી લે તું આવું.
તો કે તો ફોડ્યું આજે. હા, તો કે તો ફોડ્યું. એ શંકરિયા, તો કે તો ફોડ્યું રે. હે, તો કે તો ફોડ્યું. ઉપર
હું કહું
વાહ, તારા પા પેલી ગાય પગ મેળ્યો તો ને કમલા એક જ થાપે તમને શેડમ બેડા બાયણા આવશે હોવો શિવાળીની.
ઉપર કહું નહીં આયા. બસ બસ બસ.
પાપે પાપે હમણાં ફરી વળ્યો હમણાં.
હા, આગાહી. હા, મને કાકા મને તમે ઘરે જતા રહો, કુલડી જાઓ.
મારો ભાઈ ફોન હો.
હે શંકરિયાને જાયમલ નો અહીંયા ડપો હે.
ઓ મારા બૈરું યાર નહીં જ.
આપણે પ્રોગ્રામ કરી ગોટનું.
લે
વાહ મેઠા વાહ,
એ તમે ઘરે જો આજ.
તમે બેન જોઈ લીધા દગાડા નીકળ્યા તમે.
હું જોઈ લીધા. કેમ દગાડા?
તમે દગો કર્યો.
એ
કયો દગો?
પેલી વખતે તમે મારા ઘેર જલેબી પ્રોગ્રામ રાખ્યો તાન તમે અહીં ખાઈ ગયા હો, અને આવા ગોટરનો રાખ્યો એટલે કે ગાય મળ્યા
ચાને ચાને કદી
ક્યાં ખાધું એમ કાજી?
હું ચાણક હાથી એટલે આપડે પમદાર.
ના ના, ક્યાં ખાધું અમે? ખાધું તું
બોર્ડિંગ મારવા વાય.
નાખો જાતો. ક્યાં ખવડાવી હતી? ક્યાં ખવડાવી અમને? ઓહો હો, ઓમ આવો.
હું શંકરજી નો વારો મને તો એક વાળી યાર દુખાય.
ક્યાં ખવડાવી કે મને?
હેલો હેલો, ઘરે ભેગા જો.
ક્યાં ખવડાવી પણ? ઘરે તો ઉપર, ઘરે પર
હા
હેલો હેલો,
સગનિયા વર રાખજે, કદી તાર ઘેર નહીં આવું.
લેજે પછું લેજે ને.
એટલે દાવા કરના હોય છે ડાપડી મુઠા
એ કની હોમું બોલી લે તું.
તે તો હ ખોન ખજૂરા જેવડું
એ કની હોમું બોલી લે તું.
મેલા પુડામ મોચો મેલ, પુડામ મેલ.
લે લે શંકરિયા, લે લે વયથી.
એ બેઠા આવતો રે, જ્યાં જ્યાં આવતો રે. આવો ભજીયાની ઠેલી પડી હે ને?
ખરેખર લાવેલું પડ્યું હો.
હા.
બેના બે જણા ખાઈ ગયા. હેડો ઘરમાં. હા, મારું દેશી ગોમડિયા. હા, મારું દેશી ગોમડિયા. હા, મારું દેશી ગોમડિયા.